ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ ભાઈ. અત્યારે સવારના 10:30 થવા આવ્યા છે અને અહીંયા તડકો પણ ખૂબ જ છે. નાગેશ્વર મંદિરે પહોંચી ગયા છીએ. મહાદેવના દર્શન કરી લીધા છે. તમને બધાને મહાદેવના દર્શન કરાવું. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ. લાઈવ આવો ભાઈ, લાઈવ આવો. વાહ મારો મહાદેવ વાહ. મહાદેવના દર્શન કરજો. કોમેન્ટમાં મહાદેવ લખજો ભાઈ. નાગેશ્વર મહાદેવ હો ભાઈ, નાગેશ્વર મહાદેવની મોજ. વાહ ભાઈ વાહ. આજે રવિવાર છે એટલે ટ્રાફિક પણ ખૂબ જ છે. કીડિયારું ઉભરાણું જેટલી ટ્રાફિક છે ભાઈ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ. નાગેશ્વર મંદિર આવી ગયા છીએ આપણે. મહાદેવના દર્શન કરજો. કોમેન્ટમાં મહાદેવ લખજો ભાઈ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો. અત્યારે જોરદારનો તડકો છે ભાઈ, હાઈકું પણ નથી ખુલતો એવો તડકો છે. આપણા ગોપ બાજુ હજી એટલા તડકા પડતા નથી, અહીંયા તો બહુ તડકા પડે છે ભાઈ. હજી 10:30 જેવું થયું છે સવારના, અત્યારે એમ થાય કે બપોરના 12, 12:30, 1 જેવું થયું હોય એવું લાગે. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ. વાહ ભાઈ વાહ. મહાદેવના દર્શન કરજો. નાગેશ્વર મહાદેવના દર્શન કરજો. કોમેન્ટમાં મહાદેવ લખજો. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ બધા. આપણે નાગેશ્વર મંદિરે આવી ગયા છીએ. મહાદેવના દર્શન કરજો.
ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ. નાગેશ્વર મંદિરે આજ રવિવાર છે એટલે જોરદારની ટ્રાફિક છે. વાહ, મહાદેવ મહાદેવ. ગીતેશભાઈ મહેતા, જય ગોપનાથ મહાદેવ ભાઈ ભાઈ ભાઈ, વાહ ભાઈ વાલો. નાગેશ્વર મંદિર દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને આપણે દ્વારકાધીશનો લાઇવ વિડિયો સવારે મૂકી દીધો, જોઈ લેજો ગીતેશભાઈ. આવો નાગેશ્વર મંદિર મહાદેવના દર્શન કરવા. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સપોર્ટ કરો. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે ભાઈ. લાઈવમાં જોડાવ, લાઈવમાં જોડાવ. મહાદેવ મહાદેવ. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવો બધા અને મહાદેવના દર્શન કરો. નાગેશ્વર મહાદેવ, નાગેશ્વરનું મંદિર. વાહ ભાઈ વાહ. આજે કોમેન્ટનો સબસ્ક્રાઈબનો ઢગલો કરી દો ભાઈ. મહાદેવના આપણે સાનિધ્યમાં ઊભા છીએ. વાહ ભાઈ વાહ. આજે આખું નથી ખુલતી એટલો તડકો છે ભાઈ. આપણે ગોપમાં તો હજી આવો તડકાના આપણે દર્શન નથી કર્યા. 10:30 જેવું થયું છે સવારનું, જોરદારનો તડકો છે, આખું નથી ખુલતી એવો તડકો છે ભાઈ. રવિવાર છે અને આજે ટ્રાફિક પણ એવી છે અહીંયા નાગેશ્વર મંદિર. વાહ ભાઈ વાહ. કોમેન્ટ બોક્સમાં આવો ભાઈ, કોમેન્ટ બોક્સમાં આવો. કોમેન્ટ બોક્સમાં મહાદેવ, જય ગોપનાથ, જય દ્વારકાધીશ, તમને મજા આવી લખો ભાઈ. વાહ ભાઈ વાહ. મહાદેવ મહાદેવ. ગોપ ની મોજ यूट्यूब चैनल में सब लाइव जुड़ जाओ। हम अभी ગુજરાત के नागेश्वर मंदिर है वहाँ है, द्वारका के पास आया है नागेश्वर मंदिर। द्वारका से 15 किलोमीटर दूर है। महादेव का दर्शन करो, कमेंट में महादेव और लिखो भाई। ગોપ ની મોજ यूट्यूब चैनल को सब्सक्राइब करो, लाइक करो, कमेंट करो, शेयर करो और सपोर्ट करो।
જોરદારની ટ્રાફિક છે ભાઈ. આવી જાઓ, આવી જાઓ ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં કોમેન્ટ બોક્સમાં આવો બધા. આ વિડીયો આપણો ભાઈ મહાદેવનો છે, લાઈવ બ્લોગ છે ભાઈ. તમે સબસ્ક્રાઈબના ઢગલા કરી દો, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, સપોર્ટ કરી દો. મહાદેવના આપણે ખબર જ છે કે ભાઈ તમને બધાને કે આપણે ભગત છીએ, પહેલેથી સમજતા શીખાઈ દીધું છે. આજે લાઈવ વિડીયોમાં સબસ્ક્રાઈબના ઢગલા કરી દો, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, સપોર્ટ કરી દો. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ, મહાદેવના દર્શન કરો ભાઈ. હેલો ટોલન 88, હેલો. વાહ ભાઈ વાહ, બસ મોજે મોજ ભાઈ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલ કો સબસ્ક્રાઇબ કરો, લાइक करो, कमेंट करो, शेयर करो, सपोर्ट करो। हम अभी गुजरात के नागेश्वर मंदिर में है। महादेव का दर्शन करो, कमेंट में महादेव લખો. વાહ ભાઈ વાહ. કેમ છે હર્ષ દીકરા, મજા આવે?
મોજે મોજ.
મોજે મોજ. આંખો નથી ખુલતી ને?
ના.
ફૂલ તડકો હે કા? કેમ છે મનીષા, મોજ? વાહ ભાઈ વાહ, પડકારો કે મોજે મોજ છે ભાઈ. મહાદેવના સાનિધ્યમાં ઊભા છે એટલે મોજે જ હોય ને, બરોબર ને? વાહ ભાઈ વાહ. મોબાઈલ હાથમાં પકડાતો નથી ભાઈ, નબળાઈ જેવું થોડુંક આવી ગયું છે અને તડકો પણ એમ જ છે હો ભાઈ. રાતે 2 વાગે નીકળ્યા હતા ઘરેથી, સવારે 6 વાગે દ્વારકા પહોંચી ગયા. 6:30 વાગે દ્વારકાધીશની મંગળા આરતી કરી ભાઈ. અને સવારે આપણે લાઈવ બ્લોગ દ્વારકાધીશનો મૂકી જ દીધો છે, જોઈ લેજો. લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. વાહ ભાઈ વાહ. બસ એ રીતના કોમેન્ટ ને લાઈક ને કરો તો અમને મજા આવે. અમને એમ થાય કે ભાઈ અમારા ચાહક છે, અમારા ચાહક છે અને ભેગા ભોળેનાથના મહાદેવના ચાહક છે, બરોબર ને? વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ. નાગેશ્વર મંદિરે આપણે છીએ, મહાદેવના લાઈવ દર્શન કરો ભાઈ. વાહ ભાઈ વાહ. કોમેન્ટ બોક્સ હજી હો ભરાણતું નથી ભાઈ. કોમેન્ટ બોક્સ ભરી દો, ઢગલો કરી દો. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો એટલે મોજ આવી જાય. દરરોજ અવનવા વિડીયા જોવા મળશે ભાઈ. વાહ ભાઈ વાહ.
જોરદારની ટ્રાફિક છે ભાઈ, કારણ કે હવે દિવસ જેમ જેમ ચડતો જાય એમ ટ્રાફિક વધતી જાય. ક્યાંય ક્યાંય દૂર દૂરથી બધા માણસો આવતા હોય દર્શન કરવા. બીજા રાજ્યમાંથી પણ એટલા આવતા હોય ભાઈ, મહારાષ્ટ્રમાંથી, મધ્યપ્રદેશ ને. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાવ ભાઈ. અને આજે આપણા બ્લોગમાં સબસ્ક્રાઈબનો ઢગલો કરી દો, લાઇકનો ઢગલો કરી દો, કોમેન્ટનો કરી દો, શેર કરી દો. વાહ ભાઈ વાહ. આવી જાઓ, આવી જાઓ, ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ અને લાઈવ મહાદેવના દર્શન કરો ભાઈ. વાહ ભાઈ વાહ, વાહ મારો મહાદેવ વાહ. મહાદેવના દર્શન કરી લઈને એટલે સુકૂન મળી જાય હો ભાઈ, દિલમાં હાવ ઠંડક ઠંડક થઈ જાય. વાહ ભાઈ વાહ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ ભાઈ, લાઈવ મહાદેવના દર્શન કરો. ઢગલો કરી દો ભાઈ, ઢગલો કરી દો. હાવ તમે આમ કરો ક્યાંથી હાલે? ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં આવી જાઓ. લાઈવ હજી ઓછા થાય છે હો ભાઈ, ઢગલો કરવાનો છે આપણે. કોમેન્ટનો ઢગલો કરી દો, સબસ્ક્રાઈબનો ઢગલો કરી દો, શેર કરી દો, સપોર્ટ કરો, મોજ આવી જાય એ રીતના. તમને મજા આવે એમ કોમેન્ટ કરો. તમને એમ થાય કે આપણે આ કોમેન્ટ કરવી છે, એ કોમેન્ટ કરી દો, મજા આવે. વાહ ભાઈ વાહ, મહાદેવ મહાદેવ. ગોપની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઓ, લાઈવ મહાદેવના દર્શન કરો. વાહ ભાઈ વાહ. હાલો તો આપણે બ્લોગનો એન્ડ કરીએ. તડકો વધી ગયો છે અને થોડીક મજા જેવું નથી. મહાદેવ હર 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 મહાદેવ.